વર્ષે બે દિવસ હશે ચતુર્થી તિથિ, જાણો ગણેશ સ્થાપના કયા દિવસે કરવાની, કઈ દિશામાં મૂર્તિ સ્થાપના કરવી અને પૂજા માટેની સામગ્રી। ગણેશ ચતુર્થીનો પર્વ દર વર્ષે ધામધૂમથી ઉજવાય છે. આ સમય એવો હોય છે જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્ર ગણેશ દસ દિવસ માટે ધરતી પર પોતાના ભક્તોની સાથે રહે છે. ગણેશજી ભક્તોના દુઃખ દૂર કરી તેમને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ગણેશ ઉત્સવની રાહ લોકો આખું વર્ષ જોતા હોય છે. ગણેશ ચતુર્થીની ઉજવણી દેશભરમાં ધામધૂમથી થાય છે. જો કે દેશભરમાં મહારાષ્ટ્રનો ગણેશ ઉત્સવ સૌથી પ્રખ્યાત હોય છે. દસ દિવસ માટે ગણપતિજી પોતાના ભક્તોની વચ્ચે રહે છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થીથી ચૌદશની તિથિ સુધી ગણેશોત્સવ ચાલે છે. આ સમય દરમિયાન ગણેશજીની વિધિ વિધાનથી ઘરમાં અને જાહેર જગ્યાઓએ સ્થાપના કરવામાં આવે છે. દસ દિવસ સુધી અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો અને વિશેષ પૂજા અર્ચના પછી દસમા દિવસે ભગવાનનું વિસર્જન કરવામાં આવે છે. લોકો ઘરમાં પણ ગણપતિજીની સ્થાપના કરતા હોય છે. ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આજે તમને આ વિડીયોમાં જણાવીએ આ વર્ષે ગણેશ ચતુર્થી કઈ તારીખે આવશે અને ગણેશ સ્થાપનાનું શુભ મુહૂર્ત કયું છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ગણેશ ચતુર્થીની તારીખ પંચાંગ અનુસાર ભાદરવા મહિનાની ચતુર્થીની તિથિ આ વર્ષે છ અને સાત સપ્ટેમ્બરે આવી રહી છે. ચતુર્થીની શરૂઆત છ સપ્ટેમ્બરે બપોરે ત્રણ વાગીને એક મિનિટથી થશે, જે બીજા દિવસે એટલે કે સાત સપ્ટેમ્બરે સાંજે પાંચ વાગીને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. ઉદયા તિથિ અનુસાર ગણપતિ સ્થાપના સાત સપ્ટેમ્બરે કરવામાં આવશે, એટલે કે સત્તર સપ્ટેમ્બર સુધી ગણપતિ બાપ્પાની પૂજા અર્ચના થશે અને પછી તેમની વિદાય થશે. ગણેશ વિસર્જન સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવશે. ગણેશ સ્થાપના અને પૂજાનું મુહૂર્ત. આ વર્ષે ગણેશજીની સ્થાપના કરવા માટે સૌથી શુભ મુહૂર્ત સાત સપ્ટેમ્બરે સવારે અગિયાર વાગીને દસ મિનિટથી બપોરે સવારે એક વાગીને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે. આ વર્ષે ગણેશ સ્થાપનાનું મુહૂર્ત સવારે બે વાગીને ઓગણત્રીસ મિનિટ સુધી ચાલશે. આ સમય દરમિયાન માન સન્માન અને હર્ષોલ્લાસ સાથે ગણપતિજીનું સ્વાગત કરવામાં આવશે. મૂર્તિ સ્થાપના માટે શુભ સમય. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે. ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ચિત્રા નક્ષત્ર, સ્વાતિ નક્ષત્ર, બ્રહ્મયોગ, ઇન્દ્રયોગ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે. આ દિવસે ચિત્રા નક્ષત્ર બપોરે બાર વાગીને ચોત્રીસ મિનિટ સુધી રહેશે. આ પછી સ્વાતિ નક્ષત્ર રહેશે. આ દિવસે બ્રહ્મયોગની સાથે ઇન્દ્રયોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ પણ રચાશે.
સર્વાર્થ સિદ્ધિ યોગ આઠ ઓગસ્ટના રોજ બપોરે બાર વાગીને ચોત્રીસ મિનિટથી સવારે સવારે સવા છ વાગ્યા સુધી રહેશે. આ દિશામાં મૂર્તિની સ્થાપના કરો. ગણેશ ચતુર્થીના દિવસે મૂર્તિની સ્થાપના ઘરની ઉત્તર, પૂર્વ કે ઈશાન દિશામાં કરવી જોઈએ. ભગવાન ગણેશની મૂર્તિ ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવી જોઈએ. સાથે જ ભગવાનને દુર્વા અવશ્ય ચઢાવો. ગણેશ ઉત્સવની તૈયારી કેવી રીતે કરવી? ગણેશ ઉત્સવ દસ દિવસ સુધી મનાવવામાં આવે છે અને તેની તૈયારીઓ લોકો ઘણા દિવસ પહેલાથી શરૂ કરવા લાગે છે. બપ્પાની મૂર્તિ લાવવા અથવા પૂજાપાઠ કરતા પહેલા ઘરની સાફ સફાઈ કરવી. મૂર્તિની સ્થાપના માટે ઘરના ઈશાન ખૂણો સૌથી સારો છે. આ દિશાની પાસે ગંગાજળનો છંટકાવ કરવો. મૂર્તિને કોઈ ઊંચી જગ્યાએ રાખો. તેના માટે લાકડાના ટેબલની વ્યવસ્થા કરવી. ગણપતિજીને બેસાડવા માટે પીળા કલરનું કપડું રાખવું. તે સાથે જ તમે મૂર્તિને સ્થાપિત કરવાની આસપાસ કેટલીક સજાવટ કરી શકો છો, જેમ કે દિવાલ પર સાથીઓ અથવા ઓમનું સ્ટીકર લગાવવું, રંગોળી બનાવવી, ફૂલથી શણગાર કરવો, દરવાજા પર તોરણ લગાવવા વગેરે. પૂજાની સામગ્રી. ગણેશ પૂજા દરમિયાન ઘણા પ્રકારની સામગ્રીઓની જરૂર હોય છે, તેના વગર પૂજા પૂરી નથી થતી. તેથી તમે પહેલા આ વસ્તુઓને ભેગી કરી લો, જેનાથી તમારી પૂજા સારી રીતે પૂરી થાય. આ વિડીયોમાં જાણો ગણેશ પૂજાની મહત્વપૂર્ણ સામગ્રી વિશે. પીળું અને લાલ કાપડ, મૂર્તિ, સોપારી, લાડુ, મોદક, દુર્વા, પાનના પાંદડા, નારિયેળ, મોસમી ફળ, ધૂપ દીવો, માચીસ, સિંદૂર, ફૂલ, કળશ, હાર, કપૂર, હળદર વગેરે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.